હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. આજના વાતાવરણની વાત કરું તો કે તડકો તડકો તડકો, અને વાગી ગયા છે આજે તો પોણા દસ, પોણા દસ વાગી ગયા છે. હજી જો આપણે કામ બાકી છે, કચરું કાઢવાનું છે આ રૂમમાં. આપણી રૂમમાં કચરું પોતું બાકી છે. અને અહીંયા મમ્મી શું કરી રહ્યા છે? ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો? દૂધ ગરમ?
દૂધ ગરમ.
તો જો મમ્મીએ દૂધ ગરમ મૂક્યું છે ને અહીંયા જ જો અત્યારમાં મમ્મીએ કારેલાય ભર નાખ્યા. બહુ ઉતાવળા મમ્મી.
ઉતાવળા તો એટલે હોય તો પછી સંભાળ્યું નહીં.
હા, હું ઉતાવળી મળી મને.
સારું ને તારે.
પછી વહુ ઉતાવળું થવું પડે ને,
હા, એ વહુને પછી તો ઓટોમેટિક થઈ જાય.
થઈ જાય. ઉતાવળી જ છું મમ્મી,
હા, વધારે ઉતાવળ થાય છે.
વધારે થાય. તો જો અહીંયા દૂધ ગરમ થાય છે. કાનો હજી અત્યારે જાગ્યો, કાનાભાઈ જાગીને અત્યારે જો દાદા દીકરો બે અહીંયા બહાર રમે છે. જો કાનો રમે છે. ચલો પહેલા તો છે ને અમારે પાછળ ઓલું બને ને તો લાઇટનો બહુ પ્રોબ્લેમ થાય છે, એટલે લાઇટ કરી. જો કાનો જોવા માંડ્યો. કાનો ક્યાં લાઇટ થઈ? હે, ક્યાં લાઇટ થઈ?
લાઈટ ક્યાં છે?
લે ક્યાં થઈ? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
પાછી
રાશુ સ્થિર થઈ ગયો દીકો? હે આલે જય હનુમાન,
જોવામાં જો જોવામાં.
જય હનુમાન. એ ભાઈગો, એ દાદા આગળ ભાઈગો, એ ભાઈગો, એ ભાઈગો દીકરો.
અહીંયા લાઈટ, અહીંયા લાઈટ છે.
ના લાઈટ થઈ, લાઈટ થઈ. તું જાગી ગયો? હા હા હા, ન્યા લાઈટ થઈ.
હા કે હા,
બીજે ક્યાં થઈ?
બીજે ક્યાં છે લાઈટ? જો આમે આમે.
બે બાજુ થઈ લાઈટ. ચાલ આપણે દાદાને સુવિચાર લઈએ. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, મૂર્ખાઓના વખાણ સાંભળવા કરતા બુદ્ધિશાળી વ્યક્તિનો ઠપકો સાંભળવો વધારે યોગ્ય છે.
સરસ, સાચી વાત છે. મૂર્ખાઓનું કઈ સાંભળે કાનું?
<laughs> હા, તાર કેવો છે પણ?
ના ના, ઈ કે અરે ઉપર ચડવું છે હવે. જો ક્યાં તારે ચડવું છે? હે જો નીચે, ઉપર નીચે ઉપર નીચે ચાલુ કરશે હવે. ઘડીકમાં ખોળામાં બેહવું હોય ને ઘડીકમાં નીચે ઉતરવું હોય. ટોયસથી રમવા માંડ. હાલ હાલ આવી જા.
કોઈ
હાલે તેરા હાથી. ફોન કર પપ્પાને, ફોન કર.
ફોન કરો. હલો.
પપ્પા કાનુ માટે મમ્મમ લાવજો. આમાં કોને બેસવું છે? હા હા હા, હાલામ કોને બેસવું છે? હા ફોન કર. હેલો, વર્લ્ડ બિગ ફોન. ચલો ફોન કરો આનથી. દુનિયાનો સૌથી મોટો ફોન ક્યાં છે? કાનુ પાસે છે. આર્યો હલો. <laughs>
ફોન કરો.
દુનિયાનો સૌથી મોટો ફોન કાનુડા પાસે હોય. આલે હનુમાન દાદા વાળો ફોન જો, હનુમાન દાદાની ગદા વાળો ફોન. જય હનુમાન, જય શ્રી કૃષ્ણ. જો હવે એ તો ક્યારે ઘડીકમાં સ્થિર હોતે ને થઈ જાય કાનુડો. તેમાં મમ્મી છે ને દૂધ ગરમ કરે છે, એ આવે એટલે એનો શ્લોક પણ આપણે લઈ લઈએ. તો જો અહીંયા બા આવી ગયા. કાનું બા બા
લાવ લાવ પોકેટ આમ કરું. જો જો લે બાવું કરે જો.
લે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરંકાર સમ દુઃખ સુખ ક્ષમી.
સરસ. તાર દાંત કાઢવાના છે કાનો? દાંત કાઢ,
લાવ ક્યાં બોલ્યા
હરખા દાંત કાઢ. હાલ. હા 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 હા, કાઢ તો.
કરતો કાનું લ્યો.
બધું નાખી દેવાનું, ઘા કરવાનું.
આમાં હું ભરણ કાનું? આમાં હું ભરાય? મમમ કેટલો ડબ્બો છે ઈ મમમ?
મમમ કેતો મમમ.
આજ મમમ તો તારા બહુ ખાવું છે ને મમ્મી હો વેફર ખાવી છે ને?
હમ કેવું જોઈ રહ્યો છે મમ્મી?
હે ને હા, પપ્પા પાપડ તાર વેફર હો. તારો વેફર બહુ ભાવે છે.
બે ને તળેલું બહુ ભાવે છે
વેફર તો તારું બહુ અંતર આવે.
કાકાનો.
બીજું ગળે ના વેફર ને ગળે રે કડક હોય તોય ગયું મમ કરીને ગળી જાય.
હા હા, તોય નો રે. તો ચાલો હવે મળીએ થોડી વાર રહીને. તો અહીંયા જો વાગી ગયો છે પોણા એક, પોણા એક થયો છે. કાનુભાઈ જો દાદા આગળ રમે છે. મમ્મી જો અહીંયા શું કરો છો મમ્મી?
દૂધ મૂકું છે, ઠરી ગયું છે.
જમી લીધું? જો મમ્મી અને પપ્પાએ બે જમી લીધું. બનાવ્યું તો તમને આગળ સવારમાં બતાવ્યું ને એમ મસ્ત મજાનું કરેલી કી સબ્જી, કારેલાનું શાક અને રોટલી આપણે બાકી છે. મોડો નાસ્તો કર્યો હોય એટલે આપણે બાકી જ છે જમવાનું. અને કાનો છે ને અંદર રૂમમાં દાદા હારે રમે. દાદા દાદા કાનું કેતો દાદા કેતો કાનો તને રૂમમાં રાખ્યો તે હું કીધું દાદા.
બોલ.
હે કાનો, દાદાને ઘરે રાખવા તારે? હે દાદા દાદા અરે એક કુંડળી મળી ગઈ. બીજા બધા અમે નથારા લાગતા, પરાણે ખવડાવી ને પપ્પા એટલે દાદા કઈ ખવડાવે નહીં, કઈ કે નહીં, એટલે દાદા હારા લાગે માર બેટો. કાકાનુડી એટલે દાદા એમ. બા પરાણે ખવડાવે, તોફાન કરે એટલે મમ્મી ખીજાય. એટલે મમ્મી આપણે નો હારા લાગી કા, આપણે પરાણે ખવડાવીને એટલે આપણે ન ગમી.
કઈ ભરાય એટલે આપણે આપણે કીધું, મેં પપ્પાને મેં કીધું કે તમે કઈ નતો ને કે તમારા પાસે તરત આવે તો તમે અંબારી અંબારી રોવે, દાદા દાદા.
હા
આમ બા ખોળામાં લે ને ખબર પડે બા ખવડાવશે.
ખવડાવવા તે પરાણે લઈ જાય છે એમ.
તો એમ તો તરત આપણે ભાઈ ભાગે.
હા, ભાગવા માંડે.
બા લાવશે ખવડાવવા.
વાટકો ભાળી જાય ને એટલે ભાગે.
હાથ કરેલું કપડું.
હા, કપડું ને વાટકો બે જોવે ને એટલે ભાગવા માંડે.
એ બે ભાઈ ને તરત ભાગવા માંડે. એટલે ભાગો ભાગો.
તો જો મમ્મી કરે છે વાસણ, આપણે પ્લેટફોર્મ ને પોતું કરી દઈએ એટલે પછી જમવા બેસશું.
હા.
નાસ્તો કર્યો છે એટલે ભૂખ તો નથી, પાણી પી લઈએ પેલા તો. તો ચાલો હવે કામકાજ થોડું કરી નાખીએ, પછી મળીએ. તો અહીંયા જો પ્રાશિવભાઈ જાગી ગયા છે અને રસોઈની તૈયારી થઈ રહી છે. શું બનાવવાનું છે મમ્મી?
દાળ ઢોકળી.
કાઠિયાવાડી દાળ ઢોકળી. તો જો હારે ભાત હું કામ બાફા?
કાઠિયાવાડી. એ પપ્પાને ભાત ખાવા હોય પાછા.
એવું હોય તો આટલો બધો વધારે નો બફાઈ ગયા.
ના, હા.
તો જો ભાત બફાઈ ગયા છે અને અત્યારે ખાવા માટે મસ્ત મજાની શીંગ બાફી છે.
એમાં નાખી દો મીઠું ને ઓલા લીંબુ ને.
જો મસાલા શીંગ કરશે મમ્મી. અને અહીંયા આપણી બફાઈ ગઈ છે દાળ. જો દાળમાં શું શું નાખ્યું?
રીંગણ ને બટેકું.
રીંગણ ને બટેકું અને તુવેરની દાળ, આટલી વસ્તુ બાફવામાં નાખી છે.
દાળ.
અહીંયા બંધાઈ ગયો છે ઢોકળીનો લોટ. ઘઉંના લોટમાં મરચું, મીઠું, હળદર નાખીને બાંધી લે.
ચણા લોટે થોડોક નાખવાનો.
શું?
થોડો ચણા લોટે.
થોડોક ચણાનો લોટ, થોડોક એવો ચણાનો લોટ અને હળદર, મરચું, મીઠું, ધાણા જીરું નાખીને લોટ બાંધી નાખવાનો.
થોડોક એવો. ધાણો જીરો. ઢોકળી ઢોકળી.
અને અહીંયા જો મસાલા શીંગ બનાવે છે મારા સાસુમાં, જોઈએ કેવી આવડે છે એમને.
સાસુ મને આવડે નહીં કઈ.
સાસુમાને બહુ આવડે નહીં પણ બનાવે છે એમ કે છે. કાનજીભાઈ છે ને એ બાર દાદા અરે રમત રમી રહ્યા છે. જો એન મોઢામાં ન નખાય.
હમ હમ
દાદા લઈ ગયા ટાટા? ક્યાં લઈ ગયા દાદા ટાટા? લે લે આવ્યો. દાદા ટાટા લઈ ગયા તને? દાદા ક્યાં છે?
લઈ જશે કે
હે, ન લઈ ગયા ને? લે લે લે, જવાનું છે તાર ટાટા? હે, દાદાને પૂછતો ટાટા કેતો કાનુડી.
ઠીક થઈ ગયું.
હા, હું ઈ જોતો હશે કાનુ.
લઈ જવાનું હો,
જો દાદા શું કે છે, કાનૂન ટાટા લઈ જવાના એમ.
પાછા લઈ જવાનું.
તો સ્થિર થઈ જવા તો ટાટા લઈ જાહે. એ આલા લાવો ને ભાઈ, એટલે આલ્યો ને. દોડો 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 દોડો. દાદા હું ખાય જો મમામ કેતો મોઢું એનું હલવા માંડે. કાનો
આરપી તો ખાય ખાતો નથી.
ખોટો છે, કાંઈ ખાતો નથી. મામામ મમ્મા એ સવારી હેલી ક્યાં ઉપડી સવારી? તો જો અહીંયા છે ને આપણે બનાવવા માંડ્યા છીએ. શું મમ્મી?
દાળ ઢોકળી વણાઈ ગઈ ને
જો મસ્ત મજાની ઢોકળી જો વણીને આવી કાજુ કતરી શેપમાં જો મમ્મીએ કરી.
કાજુ કતરી બનાવી છે.
ટમેટું નાખ્યું અને મિર્ચ, હરી મિર્ચ ઓર ટમાટર અને ઢોકળી નાખી દીધી છે.
મિર્ચ, ટમાટર બફાઈ જાય.
બાફેલા સિંગદાણા.
સિંગદાણા બાફ્યા હતા ને આપણે,
હા, તો હવે આપણે રેગ્યુલર દાળનો વઘાર કરવી એમ જ કરવાનો ને?
એ બનાવશું. હા, ખડા મસાલા નાખીને કરી દેવાનો.
ખડા મસાલા નાખી દેવાના બધા કા મમ્મી?
હમ પછી મોડી વઘારશું.
બાદિયા, લવિંગ, તજ, તમાલપત્ર, હા, અને લાલ મરચું સૂકું.
ગરમ રહે ને એટલે બફાઈ જાય ને એટલે વાંધો નહીં.
આ બફાયેલું આમને આમ રહી દે ને વઘાર છે ને અમે મોડેકથી કરશું એટલે ગરમા ગરમ રહે.
મોડું કરશું.
તો જો કેવી લાગી દાળ ઢોકળી જણાવો. જો ખાલી આપણે શું કહેવાય, તુવેરની દાળની અંદર છે ને રીંગણ અને બટેકું નાખીને મસ્ત વઘાર નાખ્યું, અરે બાફી નાખ્યું હતું.
બટેકું
પછી બ્લેન્ડરથી ક્રશ કરીને આ જે લોટ તમને બન બતાવ્યો હતો ને એની ઢોકળી વળીને નાખી દીધી. અને ટમેટું ઝીણું સમારીને મરચું, લીમડાના પાન, હળદર અને મીઠું અને લાલ મરચું.
પા થઈ ગયા
ભાત જો થયા એ કાંટા જેવા, કાંટા વાગ્યા હોય ને ઉગ્યા હોય ને એવા થયા મમ્મી.
કાટા કાટા એવા છે, એવા જ ગયા છે.
હા, જો ઊભા ઊભા. હવે આમાં નાખવાનું છે ગોળ અને લીંબુ. ગોળ નાખી દીધો તમે?
ગોળ નાખી દીધો. હા,
તો ચાલો મમ્મીએ ગોળ નાખી દો. ખાટી મીઠી જેને ભાવે, અમને તો ખાટી મીઠી ભાવે કે મમ્મી? કાઠિયાવાડીમાં ખાટી મીઠી હોય. હવે લીંબુ બે બે આવે એમ, ખટાશ ને ગણપણ બે.
ખાટા છે એટલે ગળપણ એટલું સામું એટલે. હા
એટલે ગોળ નાખો ને તો મસ્ત ટેસ્ટ આવે. ખાંડ કરતાં તમે ઝાઝા પ્રમાણમાં ગોળનો ઉપયોગ કરવાનો બધી વસ્તુમાં. સેહત માટે ગોળ વધારે સારો કા મમ્મી?
હા, ખાંડ નડે અમથી દે.
હા, ખાંડ તો આપણે કેવું હોય કે ઓલામાં નાખવાની જ હોય, ચામાં ફરજિયાત.
હા
હવે તો મમ્મી સૂકો એવો ગોળ આવે છે ખબર, ચાનો ગોળ?
હા, કે છે બધા એવો, બધા કે છે ગોળવાળી ચા, ગોળની શીખવ ન હારી લાગે, પણ હેલ્થ માટે સારી હોય ને એટલે બધા કરતા હોય.
આપણે પીધી નથી ક્યારેય, પણ બધા કહે છે કે હા કેવી લાગતી હશે આપણને પીધી નથી એટલે. હા, હેલ્થ માટે સારી ને એટલે બધા પીવે.
આપણે એકવાર પીવી હોય પછી હું દૂધ નાખીએ.
હા હા, અમારામથી ચા મોળી હોય અને દૂધ મિક્સ હોય એટલે હાવ મોળું પડી જાય કા મમ્મી?
હા હા, એટલે કઈ બહુ આપણે ગયું ન હોય એટલે બધું
હા હા, તો ચાલો બધા દાળ ઢોકળી ખાવા. વઘાર હજી બાકી છે, વઘાર મોડેકથી કરવાનો છે.
મોડું કરશું.
મમ્મી જો નાખે છે લીંબુ. અને કાનુભાઈ બાર ટીવી જોઈ રહ્યા છે. ચાલો મિત્રો, દાળ ઢોકળી ખાવા માટે કાઠિયાવાડી સ્પેશિયલ દાળ ઢોકળી કોને કોને ભાવે છે? કોને કોને દાળ ઢોકળી ભાવે જણાવજો.
ઓકે.
દાળ ઢોકળી છે, સાથે છે મસ્ત મજાના ભાત, ઓનિયન ને છાશ કાઢવાની છે, ખાલી વાટકા છે.
હમ. હા.
આમાં છે ને બે વાટકામાં છાશ અને એક મારા માટે બને છે ચા.
ઓહો.
ગમે ત્યારે ચા. આજ શરદી જેવું છે ને એટલે નહીંતર દાળ ઢોકળી હારે ચા ન હોય, તો ગળામાં દુખે છે ને તો એટલે ચા પી ગરમ ગરમ મજા આવે એમ.
હમ.
કાલ સારું હતું, આજ પાછું થઈ ગયું એવું. હાર્દિક,
તો દવા ન પીવો તેમ જ થાય ને.
વાત તમારી સાચી જ, પણ મન સારું થઈ જાય એટલે મન દવા પીવી ગમે નહીં, એટલે મેં દવા પીધી નહીં, એટલે પાછું હતું એવું ને એવું થઈ ગયું.
હમ, એ પીવી પડે. હમ.
તો શું કરવું તમે કયો?
હા, દવા પી લો તો.
તો શું કયો હવે?
દવા પી લો એમ.
ન પીવું તો
તો ન મટે.
નહીં મટે?
તો આવો બધા દાળ ઢોકળી જમવા.
તો જો દાળ ઢોકળી છે, હું આમાં મમરાઈ નાખું, તમને ભાવે મમરાવાળી? અમારા હાર્દિકને કાંઈ ઓદો કોદો ન ભાવે, સિમ્પલ જ ભાવે. આમાં પપ્પા નાખે ભાત, હું નાખું મમરા. પણ આજે મારે કાંઈ નહીં, ખાલી ચા થોડીક અમથી ખાવી છે ને ચા દૂધ પી લેવું છે. શું કેવું?
હમ,
ગરમા ગરમ.
ગરમા ગરમ.
જો થોડુંક જોઈએ ને, ગરમ હોય.
દૂધ નાખું? હાલો.
એવું.
બોલો ત્યારે શું કહેશો તમે?
બસ જો જમવા બેઠા છીએ તો તમે આવો બધા જમવા.
હા
અને આઈપીએલ ને આજ ગુજરાત ને મુંબઈ ઇન્ડિયન્સની મેચ છે.
હા હા બરાબર છે.
જો એમ. મેચ જો બધા ભેગા થઈને.
એવું છે.
હા.
તો તમે બધા અહીંયા જોવાય આવો જેને એડ્રેસ હોય.
ના ના, આપણે એવી જગ્યા નથી એટલી વ્યવસ્થિત. સબ પોતપોતાના ઘરે કરે.
કેટલા આટલું આપણા કેટલાનું ફેમિલી છે યુટ્યુબ ઉપર?
હમ.
કેટલા એક ચૌદસો ને પચાસ લોકોનું ફેમિલી, ત્રેપન લોકોનું ફેમિલી છે.
એમ તો હમ નો સમાય.
તો અહીંયા તમે સમાશો નહીં, એટલા માટે તમે પોતપોતાના ઘરે જોઈ લેજો એમ.
હમ. હા.
એવું છે. ચાલો, ચા, દાળ ઢોકળી, આપણી ચા
આજે એક થાળી ક્યાં ગઈ? એક થાળી આવી
ધોવામાં હશે, ચેક કરો.
ક્યાં ગઈ?
પપ્પા આવે જ જમવા?
હા, બધા જમી લીધું હારી.
ઠીક, કાનો પર જમવા દે હે?
હાલો.
સારું ચાલો, મમ્મી એમ કે બેસે, હાલો નવ જોઈ કેવો બેહે.
હા, જોઈ લે.
તો જો અહીંયા મમ્મી આમ આવે છે, છાશ નું પવાલું આવી ગયું છે, છાશના ભોગીઓનું,
મસાલો આવી ગયો ને તારો?
હા, પવાનો ને આજો મસાલો.
લે.
છાશનો મસાલો મમ્મીના હાથમાં સ્પેશિયલ,
હમ,
હાલો.
બરાબર ને?
બરોબર.
લાવો.
તો ચાલો જમવા માટે વિડીયોનો એન્ડ પણ અહીંયા કરી દઈશું.
મસ્ત મસ્ત.
કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાય બાય કહી દે, ટાટા કહી દે, કહી દે ટાટા, ટાટા.